નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 18 જાન્યુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Bilkis Bano કેસના 11 દોષિતોમાંથી ત્રણ દોષિતો સુપ્રીમ કોર્ટમાં આત્મસમર્પણની મુદત વધારવા અરજી કરી. Bilkis Bano કેસના 11 દોષિતોમાંથી ત્રણે સુપ્રીમ કોર્ટનો સંપર્ક કર્યો છે. ત્રણેય દોષિતોએ જેલ સત્તાવાળાઓ સમક્ષ આત્મસમર્પણ કરવા માટે સમય મર્યાદા વધારવા માટે સુપ્રીમ કોર્ટમાં અરજી કરી છે. દોષિતોના વકીલે તાકીદની સુનાવણી માટે તેમની અરજીનો ઉલ્લેખ કર્યા પછી સુપ્રીમ કોર્ટ તેમની અરજીને સૂચિબદ્ધ કરવા સંમત થઈ હતી, કારણ કે શરણાગતિનો સમય 21 જાન્યુઆરીએ સમાપ્ત થઈ રહ્યો છે. ગોવિંદ નાઈએ કોર્ટ પાસે 4 અઠવાડિયાના એક્સટેન્શનની માંગણી કરી છે, જ્યારે મિતેશ ભટ્ટ અને રમેશ ચંદનાએ 6 અઠવાડિયાના એક્સટેન્શનની માંગ કરી છે. આ ગુનેગારોએ અંગત કારણો ટાંક્યા છે. 8 જાન્યુઆરી 2024ના રોજ સુપ્રીમ કોર્ટે Bilkis Bano કેસમાં 11 દોષિતોને નિર્દોષ છોડવાના ગુજરાત સરકારના નિર્ણયને રદ કર્યો હતો. તમને જણાવી દઈએ કે વર્ષ 2002માં ગુજરાતના ગોધરા સ્ટેશન પર સાબરમતી એક્સપ્રેસનો કોચ સળગી ગયો હતો. આ પછી ગુજરાતમાં તોફાનો ફાટી નીકળ્યા. આ રમખાણોની ઝપેટમાં બિલ્કીસ બાનોનો પરિવાર પણ આવી ગયો. Bilkis Bano પર માર્ચ 2002માં ટોળાએ સામૂહિક બળાત્કાર ગુજાર્યો હતો. તે સમયે બાનો 21 વર્ષની હતી અને 5 મહિનાની ગર્ભવતી હતી. આ દરમિયાન ટોળાએ તેની 3 વર્ષની પુત્રી સહિત તેના પરિવારના સાત સભ્યોની હત્યા કરી હતી, જ્યારે બાકીના છ લોકો ભાગી ગયા હતા. આ કેસમાં સીબીઆઈ કોર્ટે 11 લોકોને દોષિત ઠેરવ્યા હતા. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી.
અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.